કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ 8ના પ્રકરણ નંબર 3, જેનું નામ છે ચતુષ્કોણની સમજ, અને તેની અંદર ધોરણ 8ના સ્વાધ્યાય નંબર 3.4ના પ્રશ્ન નંબર 1ની ચર્ચા કરવા જઈ રહ્યા છે. પ્રશ્ન નંબર 1 છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. આપણે તો માત્ર એટલું પૂછ્યું છે કે આ વિધાનો સાચા છે કે ખોટા. હવે જોઈએ વિધાન સાચા કે ખોટા આપણે સાબિત કરવા માટે પહેલા આ ચતુષ્કોણ વિશેની માહિતી હોવી જોઈએ, જે તમને આ ચેપ્ટરમાં આગળના વિડીયોમાં મળી જ ગયા છે. અગર તમે અત્યાર સુધીના વિડીયો નથી જોયા તો તમને અહીંયા આઈ બટનમાં લિંક આવી જશે આખા આખા પ્લેલિસ્ટની, બરાબર. હવે વાત કરીએ છે દરેક લંબચોરસ ચોરસ છે, વાત ખોટી છે. લંબચોરસની સામસામેની બાજુઓ એકબીજાને સમાંતર હોય, એમના ખૂણાઓ કાટખૂણા હોય, પરંતુ બાજુઓ સરખી નથી હોતી. ચોરસની ચારે ચાર બાજુઓ સરખી હોય છે, લંબચોરસની હોતી નથી. એટલે પહેલું વિધાન ખોટું છે. દરેક સમબાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એ તો સાચી વાત છે. સમબાજુ છે અને સમાંતર બાજુ હોય જ છે, બરાબર. દરેક ચોરસ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે. ચોરસ લંબચોરસ હોઈ શકે નહીં, બરાબર, એવું આપણે માનીએ. પણ ચોરસ એટલે શું? કે જેની ચાર બાજુઓ સરખી હોય, બરાબર. અને જે ચાર બાજુ સરખી હોય તો એને આપણે શું કહીશું? ચોરસ. અને ખૂણા એકબીજાને 90 ડિગ્રી હશે, લંબચોરસમાં તો એવું જ હોય ને, પણ ચોરસ એ પણ એક લંબચોરસનો જ રૂપ છે, માટે આ પણ સાચું છે. ડીની વાત કરીએ આપણે, દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી. ચોરસ હશે તો બાજુઓ સમાંતર જ હશે એકબીજાને, કારણ કે આ કાટખૂણો જ છે, બરાબર. અને સમાંતર હશે હશે ને હશે નથી લખ્યું છે, માટે આ ખોટું છે, છે તો સાચું હતું, એટલે ડી ખોટું છે. દરેક પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે. પતંગાકાર કેવો હોય? પતંગાકાર આવો હોય, બરાબર ને. અને આવા આકારને આપણે પતંગાકાર કહીશું. ઓકે, શું કીધું છે? દરેક પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ, સમબાજુ હોવું જરૂરી નથી, આપણે નીચેની બાજુઓ અલગ હોઈ શકે, બરાબર. એટલે આ પણ ખોટું છે. એફની વાત કરીએ, દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર હોય છે. ઠીક છે, સમબાજુ છે અને આપણે ફેરવી નાખીએ તો એ પતંગાકાર થઈ શકે, બરાબર. માટે દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે એવું કહી શકીએ. જેની વાત કરીએ તો દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ છે ને, એકબીજાની બાજુઓ સમાંતર છે, એકબીજાને સમલંબ કહી શકાય.
આગળના વિડીયોમાં આપણે વાત કરી છે. દરેક ચોરસ લંબચોરસ, દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે. દરેક ચોરસની વાત છે અને ચોરસ હશે તો સમલંબ છે એકબીજાને, બરાબર. તમારી કયા કયા સાચા છે? તો સાચા છે બી, પછી સી, પછી છે આપણી પાસે એફ, આ એફ સાચું છે, પછી છે આપણી પાસે જી અને એચ. આટલા વિધાનો એટલે 5 વિધાનો સાચા છે. બીજા પ્રશ્નની વાત કરીએ અને પેલા કાઢ નાખીએ જરા. તો બીજા પ્રશ્નની વાત કરીએ, આ તો ઉપર લખ્યા જ છે કે આટલા સાચા છે. બીજો પ્રશ્ન શું કહે છે? બીજો પ્રશ્ન આપણને પૂછે છે, એવા ચતુષ્કોણના નામ આપો કે જેમાં ચારેય બાજુની લંબાઈ સમાન હોય. તો ચાર બાજુની લંબાઈ સમાન હોય તેને ચોરસ કહેવાય. શું કહેવાય? ચોરસ. અને બીજું છે સમબાજુ ચતુષ્કોણ. ઓકે, કેવું છે? સમબાજુ ચતુષ્કોણ. એની બાજુઓ સરખી હશે પણ એ ચોરસ નથી. આ ખૂણાઓ અલગ અલગ હોઈ શકે, હે ને, માટે એ કેવું છે? સમબાજુ ચતુષ્કોણ. બી, ચાર કાટખૂણા હોય. ચાર કાટખૂણા કાં તો ચોરસમાં હોય કાં તો લંબચોરસમાં હોય. તો જવાબ શું છે? ચોરસ અથવા લંબચોરસ. ઠીક છે. હવે એની પછી છે આપણને પ્રશ્ન નંબર 3, કેવી રીતે એક ચોરસ એ શું છે? એક ચોરસની વાત કરી છે અને આપણે પૂછ્યું છે કે કેવી રીતે એક ચોરસ એ ચતુષ્કોણ છે. ચતુષ્કોણ છે ને, ચતુષ્કોણની વ્યાખ્યામાં શું આવે? બંધ છે, માટે ચતુષ્કોણ છે. શું છે? એ બંધ છે, હે ને. ચોરસની ચાર બાજુ છે તેથી તે ચતુષ્કોણ છે અને બંધ આકૃતિ છે એટલે ચતુષ્કોણ છે ચોરસ. બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણ. ચોરસની વાત કરીએ તો બાજુ એકબીજાને સમાંતર છે માટે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમબાજુ ચતુષ્કોણ, ચોરસની અંદર ચારે ચાર બાજુઓ સરખી જ હોય છે માટે સમબાજુ ચતુષ્કોણ છે. લંબચોરસ છે તે વિગતવાર સમજાવો. હવે આપણે જોઈએ તો લંબચોરસ કેવા હોવા જોઈએ? તે સમાંતર બાજુ હોવા જોઈએ, એટલે સામસામેની બાજુઓ સમાંતર હોવા જોઈએ, વિકર્ણો એકબીજાને 80 એકબીજાને દુભાગવા જોઈએ, બરાબર. અને બધા ખૂણાઓ કાટખૂણા હોવા જોઈએ. તો આપણે શું કહીએ? લંબચોરસ છે, બરાબર. તો ફરી ભૂલી જાઓ. તો સૌથી પહેલા તો ચોરસના દરેક ખૂણાઓ કાટખૂણા હોય. લંબચોરસના ખૂણાઓ પણ કેવા હોય છે? કાટખૂણા જ હોય છે. લંબચોરસ છે ને, આપણો આ લંબચોરસ છે, તો લંબચોરસના ખૂણાઓ કેવા હશે? કાટખૂણા હશે. પહેલી વાત. બીજી વાત છે, એ સમાંતર બાજુ છે, કારણ કે સામસામેની બાજુ કેવી હોય છે? સમાંતર હોય છે. તેથી દરેક લંબચોરસ એ શું છે? એક ચોરસ હોય છે. નહીં નહીં નહીં, દરેક ચોરસ એક લંબચોરસ હોય છે. શું? દરેકે દરેક ચોરસ એની અંદર એક લંબચોરસ હોય છે. હવે જે પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણો ધરાવતા ચતુષ્કોણનું નામ આપો. પરસ્પર દુભાગે, તો પરસ્પર કોનામાં બે સરખા ભાગ કરે, તો લંબચોરસમાં કરે સરખા ભાગ, બીજા સામે સરખા ભાગ કરે તો બીજા ચોરસમાં કરે, બીજા સામે કરે ચોરસમાં, ત્રીજા સમાંતર બાજુ ચતુષ્કોણમાં અને ચોથા સમબાજુ ચતુષ્કોણમાં. એટલે ચાર નામ આવશે. પરસ્પર દુભાગ છે ક્યારે ક્યારે? ચોરસ હશે, લંબચોરસ હશે, સમાંતર બાજુ ચતુષ્કોણ હશે ને સમબાજુ ચતુષ્કોણ હશે. બરાબર. પરસ્પર લંબ દ્વિભાજક હોય, પરસ્પરના વિકર્ણ પરસ્પરના લંબ દ્વિભાજક એટલે ખૂણો 90 થતો હોય, ખૂણો 90 થતો હોય તો તેની અંદર શું આવશે? સમબાજુ ચતુષ્કોણ અને બીજું આવશે ચોરસ. શું આવશે? ચોરસ. એ લંબચોરસ નહીં આવશે, ચોરસ આવશે. સમાન હોય. હવે વિકર્ણ સમાન કોના કોના હોય? તો વિકર્ણ સમાન ચોરસ અને લંબચોરસના જ હોય. બરાબર. સમાંતર બાજુમાં તો નાના મોટા હોઈ શકે, બરાબર ને? એટલે કે ચોરસ અને લંબચોરસમાં છે. પ્રશ્ન નંબર 5ની વાત કરીએ. લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે, સમજાવો. હવે લંબચોરસ છે આપણી પાસે અને આ લંબચોરસની અંદર બધા ખૂણાઓ હે ને કેવા છે? બહિર્મુખ. કેવા છે? બહિર્મુખ. આપણે શીખ્યા છે ને, અંતર્મુખ કોને કહેવાય, બહિર્મુખ કોને કહેવાય. અગર મારી પાસે આવી કોઈ આકૃતિ બનતી હોય તો આજે બન્યું છે તેને શું કહીશું? અંતર્મુખ. જ્યારે આવી બધી આકૃતિઓ છે તેને શું કહીશું? બહિર્મુખ. વિગતે આપણે ચર્ચા કરી છે, તો તમે જોઈ શકો છો, હે ને? ઓકે. અને બીજું શું છે? આના વિકર્ણો અંદરના ભાગમાં આવ્યા છે, હે ને? આના વિકર્ણો અંદરના ભાગમાં આવ્યા છે માટે કયું છે? બહિર્મુખ. જ્યારે અંતઃમુખ હતું તો એક વિકર્ણ બહાર આવી શકે, બરાબર ને? વિકર્ણ એટલે એવી રેખા કે જે બે આપણા શિરોબિંદુઓને જોડે, તો તેને શું કહીશું? વિકર્ણ. તો આની અંદર વિકર્ણ બહાર છે માટે કયો છે? બહિર્મુખ છે, અંતઃમુખ છે. બાકી આ કયો છે? બહિર્મુખ છે. બરાબર. પ્રશ્ન નંબર 6 ની વાત કરીએ એ પહેલા જરાક આને હટાવી લઈએ. ચેનલ ઉપર નવા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.
ધોરણ 8માં ભણતા હોય તો ધોરણ 8 એવું કોમેન્ટમાં જરૂરથી લખજો, કે જેથી ધોરણ 8ના વધારે વિડીયો હું અપલોડ કરતો રહું. બરાબર? સમયનો અભાવ હોય છે, ઘણી બધી વસ્તુઓ કરી નથી શકાતી. અગર સમય મળે તો સારી એવું કરી શકીએ અને તમારો સાથ સહકાર હશે તો પણ કરીશું. ઠીક છે, ચાલો જોઈએ પ્રશ્ન નંબર 6. કાટકોણ ત્રિકોણ એબીસીમાં કાટખૂણાની સામેની બાજુનું મધ્યબિંદુ ઓ છે. સામેની બાજુ આપી છે અને તેનું મધ્યબિંદુ આપ્યું છે ઓ. સારી વાત કરી. ઓકે, એ કેવી રીતે સમાન અંતરે છે તે સમજાવો. ABC થી ઓ બિંદુ સમાન અંતરે છે. હવે આપણને આ શું આપ્યું છે? કાટકોણ ત્રિકોણ. કાટકોણ ત્રિકોણમાં આપણો એસી એને કહેવાય કર્ણ. શું કહેવાય? કર્ણ. આ એક બાજુ છે, આ બીજી બાજુ છે. આપણે બીસી ને સમાંતર રેખા એડી દોરીએ. બીસી ને સમાંતર શું લખીએ? બીસી સમાંતર એડી દોરીએ અને એબી ને સમાંતર ડીસી દોરીએ. એબી ને સમાંતર ડીસી દોરીએ તો શું થશે? આપણને આ એક ચોરસ મળે, લંબચોરસ મળે. શું મળ્યું? લંબચોરસ. અને આપણે જ્યારે એસી અને બીડી ને છેદિકા શોધશું તો આપણને એક છેદ બિંદુ મળશે. તે બિંદુ કયું છે? ઓ. હવે આપણને ખબર છે કે લંબચોરસમાં વિકર્ણો એકબીજાને દુભાગે. શું કરે? દુભાગે. અને બધા કેવા હોય? સમાન હોય. તો આ બાજુ, આ બાજુ અને આ બાજુ કેવી થઈ ગઈ? સમાન થઈ ગઈ. બરાબર? તો તમારે લખવાનું રહેશે, સમજ તો પડી જ ગઈ હશે. ઠીક છે, વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ઘણો ઘણો આભાર. વિડીયો પર નવા હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો. Okay, thank you.